Junagadh જિલ્લાના કેશોદ શહેરમાં ધોધમાર વરસાદ પડ્યો છે. અહીં 5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. આ અતિ ભારે વરસાદના કારણે શહેરના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારોને જોડતા મુખ્ય અંડરબ્રિજમાં પાણી ભરાઈ ગયા છે, જેથી તેમાંથી વાહન વ્યવહાર સંપૂર્ણપણે બંધ થઈ ગયો છે. રાહદારીઓ અને વાહન ચાલકો માટે આ પરિસ્થિતિ અત્યંત પડકારજનક બની છે અને લોકોને લાંબા રસ્તા લેવા પડ્યા છે. શહેરીજનોના આક્ષેપ છે કે અંડરબ્રિજમાંથી સમયસર પાણી ઉલેચવાની વ્યવસ્થા નથી, જે તંત્રની કામગીરીને વામડી સાબિત કરે છે. તાજેતરમાં જ અંડરબ્રિજ ખુલ્લો કરવામાં આવ્યો હતો, તેને માત્ર થોડા દિવસો થયા છે, ત્યારે પાણી ભરાવાની સમસ્યા હજુ પણ યથાવત છે.
વ્હીકલ લઈને આવું છું તો અહીંયા ઉતાવળિયા તો નીકળાય એવું હોય ને, ચાલુ વરસાદ હોય તો ત્યાં તો પાણી ભરાય છે. તો હવે અંડરબ્રિજનું કામ, અંડરબ્રિજ ચાલુ તો થયું છે, હજુ શોર્ટ ટાઈમ જ થયો ચાલુ થયું એનું, તો હજુ અત્યારે તો ભરાઈ ગયું, તો અમારે કઈ બાજુથી નીકળવાનું, ક્યાં જવાનું?
કેવી મુશ્કેલી કેવી પડે?
મુશ્કેલી એવી પડે છે કે અમારે 5 થી 7 કિલોમીટર દૂર ફરીને આવવું પડે છે જે એરપોર્ટ રોડ પરથી, તો એ તો બહુ દૂર પડી જાય, તો રોજનું એટલું તો કેમ ફરે?
3.5થી 4 વર્ષ સુધીની મહા મહેનતે ખૂબ જ ખર્ચા પછી અંડરબ્રિજનું ઉદ્ઘાટન 4 દિવસ પહેલાં કરવામાં આવ્યું હતું. ગઈકાલે અને આજના વરસાદમાં અત્યારે બધી બાજુ પરિસ્થિતિ એટલી બધી ખરાબ થઈ ગઈ પાણીની કે અંદરથી કોઈ વાહન ચાલી શકે એમ નથી. આટલા ખર્ચા પછી પણ આનો કોઈ નિકાલ થતો નથી, તો તંત્રને, જવાબદાર વ્યક્તિને વિનંતી કરીએ છીએ કે આના સબમર્સિબલ પંપ, મોટર ચાલુ કરાવી પાણીનો નિકાલ થાય એ બધા માટે ખૂબ જરૂરી છે. અત્યારે ઈસ્ટ વેસ્ટમાં આવવા જવા માટે બધી બાજુના જે રસ્તા હતા એ બધા બંધ હાલતમાં થઈ ગયા છે.